રામ ડાયરાને જો આપણે માંડવી જો આવી ગયા છે વાડીએ, જોઈ લ્યો કેમ છે. બાકી પાણી પાયું છે પ્રમદી, ભીનું છે હજી. હાયલા જાય ખેતરમાં વૈસો વૈસ. જો એક ભાઈ જો જ્યાં આ બેઠો છે એમાં આવ્યું આપણે ભેગો, એ માંડવી જોવા. જો લાલ ભીંડા પાકી ગયા, જોઈ લ્યો. હવે આ ક્યાંય હાલે એમ નથી, બી થઈ ગયા છે, પાછા વાવી દેવું, પાકી ગયા છે એટલે બી કાઢીને. બાકી માંડવી જોઈ લ્યો. આ સાઈડ તો સારી છે, ઉપરવાળા સાઈડ હેઠે થોડીક નબળી છે, બાકી કાંઈ ઘટતું નથી હવે માંડવીમાં તો. હેઠે થોડીક નબળી છે આમ હેઠલા સાઈડે. જો આ બીજો ભીંડો તોય હજી જો આમાં ફૂલ તો છે. બાકી જો ગાયું ચરે અહીંયા, કાંઈ ઘટે નહીં, એને મોજ આવી ગઈ, જોઈ લ્યો. બાકી જો અહીંયા રીંગણા છે, એમાં તો કાંઈ થયું છે નહીં, એમનેમ છે. જો આમાં નકરું ખડ છે. બાકી જો હમણાં કેશોદ ગયા હતા, હમણાં બીચ ચાલુ છે, અંડર બીચ જોવા. જો એની ક્લિપ મેલી દઈ, તમે જોઈ લેજો કેવો છે. ચાર વર્ષ પછી બન્યો, ચાર વર્ષ પછી અંડર બ્રિજ. હમણાં બે દી પહેલાં ચાલુ થયો ત્યાં આટો મારવા ગયા હતા. બાકી જો હજી લીલું છે, આમાં પાણી પાયું તો હજી બે દી પહેલાં જ. જો ઓલો ભાઈ જો આમાં બેઠો છે, એ અહીંયા બેઠો બેઠો વિડીયો ઉતારે મારા. બાકી જો માંડવી ફરતો આટો માર લઈએ કેવી છે, વાંધો તો નહીં આવે કાંઈ, પછી તો આમાં નક્કી ના હોય. જોઈ લ્યો, કાંઈ ઘટતું નથી માંડવીમાં. અહીંયા તો બહુ લીલું આવી ગયું એટલે અહીંથી પાછું વરી જવાય, આગળ જવાય નહીં. બાકી પગ ગારા ગારા વાળા થાય ત્યાં સુધી જોવો અંડર બ્રિજની ક્લિપ મેલું, જોઈ આવો જાઓ.
એવા કેવી હતી ક્લિપ અમારે અંડર બ્રિજની. ચાર વર્ષ પછી બન્યો છે. જો આપણે ચાર આંબા વાવ્યા હતા, જો અહીંયા પાંચ વાવ્યા હતા, એમાં એક બરી ગયો, ચાર રહ્યા. જો હજી એક અહીંયા છે. જો આમ લાઈનમાં હે, ચાર પાંચ વાવ્યા હતા, એક બરી ગયો, ચાર થયા છે હજી. જો ઓલા ભાઈ બોલાવે છે, આપણે જઈએ ત્યાં. ઓકે, જોઈ લો વ્યૂ. આજ આપણે ને સવાર સવારમાં બ્લોક ચાલુ કરી દીધો, નવરા હતા તી વાડી આવી ગયા ને બ્લોક ચાલુ કરી દીધો. હજી જો બપોર પછી ટાઈમ મળશે તો હજી બનાવીશું આગળ, બાકી જોઈએ પછી તો. ઓલા ભાઈ પાસે જઈએ આપણે, શું કહેવા માગે છે આપણે જોઈએ. જોઈ લ્યો બાકી પંખીડામાં ફેરવટમાં ફેરવટ જાડવું છે આપણું. જા વાડીએ છ વાગ્યાનો એક નંબર વ્યૂ આવે જાય એનો. જોઈ લ્યો કેમ છે બાકી પંખીડા બાવર છે. આમાં કાંટા જોઈ નખાય, એટલે જોઈને હાલવું પડે, આમાંથી ખૈરા હોય. એ જો ભાઈ બેઠો. તો હાલો મળીએ આગળ, હવે જોતા રહ્યો વિડીયો આપણો. હું મારો દોસ્તાર બે અહીંયા બેસી ગયા છે. હવે આની પાસે હું આમ રખડીને આવી. એ ભાઈ આપને રીલ ઉતારવાના આઈડિયા દેતો હતો અહીંયા બેઠો બેઠો. તો જો પાછો ફોન ઉલાર ઉલાર તો હમણાં ઉલારતો હતો.
બાપાની એક જ ફોન લઈ દીધો ઈ તો આજો રેવા દ્યો. ફોન ઉડાઈને કાંઈ નહીં રે.
ના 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 ઉતાર ઉલાર ઉલાર જો.
ના રે ના, આ તો ઈ તો પછી આવી છે ને મોબાઈલ.
ના ના હમણાં જ બહુ ઉલારતો હતો, ઉલાર
અહીં ઉડે ઈ તો એક ભાઈ થઈ ગયો તો ઈ એક ભાઈ જોશમાં થઈ જાય.
થઈ નતો ગયો. કઈ કઈ ના ના હજી એમને આમ ઊંચો ફા
આ ઊંચો ના ઉડાડે, આ એક જ મોબાઈલ છે બાપા, લઈ દીધો માન, બીજો મોબાઈલ પછી ના મળે.
ના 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 હવે તો ભાઈ આપણે મોબાઈલ ઉલારતો હતો. આ એક ફેરી ઉલાર ઉલાર, હા એક ફેરી એમ નહીં, એ હજી નથી, ઓલી ફેર ઉલાર્યો હતો. ના ના હજી નહીં, ઉલાર ઉલાર ઉભા હજી વીડિયમ નથી આવ્યો, વીડિયમ નથી આવ્યો, ઉલાર હરખો.
ભાઈ બાપાની પાસે એક જ મોબાઈલ
જોઈ લ્યો જોઈ લ્યો, હમણાં જાત હેઠે નવો કરત હમણાં ભાઈ.
એટલે ના જાય કરી ભાઈ. ભાઈ આ એક જ ફોન છે બાપા બાપુ
ને બે બેસી ગયા છે.
બેહવાની તો અહીંયા જ મજા આવે, જુઓ કાંઈ ઘટે નહીં એકચ્યુઅલીમાં. તો હાલો મળીએ હવે આગળ. આ ભાઈ પાસે બેઠો હોઉં, હજી ફાંકા મેલશે તો હું તમને દેખાડી કેવા ફાંકા મેલે
હું કઈ ભાગકો નથી
ફાકોડી. તો હાલો હવે ભાગશું ઘેરે આપણે. જોઈ લ્યો આ વાડી. હા ભાઈ પાછળ પાછળ આવે છે મોબાઈલમાં જોતો જોતો. ક્યારના આવ્યા છે, ભાગશું ઘેરે. જો બપોર પછી ટાઈમ મળશે વિડીયો ઉતારવાનો તો ઉતારશું, બાકી આમને અપલોડ કરી દેવું આપણે. જા ભાઈ ઠેકડા મેં મારતો મારતો આવે છે, પડે પડે તો સારું પડે.
એમ તોય કહે છે ભળી જાય તમારા ગીતા ભેગા.
જા સિંધુ દઈ દે હવે, નકર ઢોર બોર કરી જાય આમાં. ચાલો ભાગીએ. ટાઈમ મિત્રો આપણો ભાઈબંધ દે છે સીંડું, અંદર ઢોર ન કરે એટલે. જોઈ લ્યો બાકી કેમ લાગે ને હીરો.
હાલ ભાઈ જવા.
મારે કાંઈ નથી કરવું ભાઈ, આને હાંકતા આવડતી છે ને. હાલે ભાઈ ટાઈટ ઓય હઈટ એમ ચાલુ ન થાય.
આ તમારી ગાડી છે, અમારી બેટરી વાળી નથી ભાઈ, અમારી પાસે છે સ્પ્લેન્ડર.
ખદડાવના કામ નહીં કોઈ દી, ખદડાવના ઇતિહાસ ના હોય, ખદડાવના ખદડાવના ઇતિહાસ ન હોય નહીં મિત્રો.
ઇતિહાસ તો અમારા છે, જોયા નથી અમારી.
તો હાલો હવે ભાગશું ઘેરે, હવે મળીએ પાછા નવા બ્લોગમાં. જો ટાઈમ મળશે બપોર પછી તો બનાવીશું પાછો વિડીયો, બાકી હવે નવા બ્લોગમાં પાછા જો આ ભાઈને પાછા લઈને આવીશું આપણે.
હાલો કાલની વાત કાલ. રામના બાબા સીતારામ.